લખાયા. અહીંયા શૌર્યના ગીતો પણ લખાયા છે. આપણા ઝવેરચંદ મેઘાણી, આપ સૌએ નામ સાંભળ્યું હશે, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. આજથી હજુ તો આઝાદી આપણે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં જ પ્રાપ્ત કરી, એ પહેલાંનો કાળ તમે જો, ઓગણીસો ને પાંત્રીસમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું અવસાન થયું. એ પહેલાં જે દેશ આપણો સ્વતંત્રતાની લડાઈ લડી રહ્યો હતો, એ વખતે ઝવેરચંદ મેઘાણીએ ગીતો લખ્યા છે, શૌર્યના ગીતો લખ્યા છે. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ આજ પીધો કસુંબીનો રંગ, હો એના ધોળા ધોવડ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ કસુંબીનો રંગ એટલે દેશભક્તિનો રંગ. આ કસુંબીનો કેસરીયો રંગ કહેવાય. જ્યારે વ્યક્તિ ફના થવા માંગે, જ્યારે દેશ માટે કંઈક કરવા માંગે, ત્યારે એને કસુંબીનો રંગ લાગે છે એવું કહેવાય છે. આ પ્રતીક છે, આ ફના થવાનું પ્રતીક છે, આ કેસરીયો રંગ છે. આ આપણી સંસ્કૃતિમાં લખાયું છે. આ બધા સાહિત્યના પ્રકારો છે. અને આગળ કહે છે, બેનીના કંઠેની તરતા હાલરડામાં પામ્યો કસુંબીનો રંગ, હે વિભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોમાં ચોળ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ કસુંબીનો રંગ, આ ગીત સાંભળીને આખા ભારતના લોકોમાં, આપણા ગુજરાતની વાત કરું, આ ગુજરાતી ભાષાનું ગીત છે, લોકોની અંદર શૌર્ય જગાવતા. અને એક સાહિત્યકાર સાહિત્ય કેવી રીતે સર્જે છે એને સર્જકો કહેવાય છે. તમે જુઓ, એક મા હોય એ નવ મહિના સુધી ગર્ભને પોતાના ઉદરમાં સાચવે છે અને પછી એ જ્યારે એને જન્મ આપે ત્યારે જે પીડામાંથી પસાર થાય, જે દર્દમાંથી પસાર થાય, એવા જ દર્દ અને એવી જ પીડામાંથી એક સર્જક પણ પસાર થાય છે. અને ત્યાર પછી એની ગીતો લખાય છે, કવિતાઓ લખાય છે, નવલકથાઓ લખાય છે. આ સર્જનની પ્રક્રિયા છે. સાહેબે હમણાં બેને કહ્યું, નવ પુસ્તક લખ્યા છે. જ્યારે જ્યારે પુસ્તક લખાઈને મારા હાથમાં આવે ને ત્યારે જાણે એવું થાય કે મારો એક નાના બાળકે જન્મ લીધો છે. એટલો આનંદ, એટલી ખુશી થાય. એના માટે કેટલાય વર્ષો સુધી મહેનત કરતા હોય. અંદર જે સંવેદનાઓ મેં શબ્દોમાં ઢાળી છે એ સંવેદનાઓમાંથી હું પસાર થઉં છું અને પછી એ સાહિત્યનું સર્જન થતું હોય છે. આપણે ત્યાં જુદા